નમસ્તે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. મિત્રો, જો તમારા ઘરમાં પણ બેન દીકરી કે તમારી પત્ની છે અત્યારે હયાત, તો તેમના માટે એક મહત્વની યોજના છે મિત્રો, મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના. ગુજરાત સરકાર મહિલાઓને એક લાખ રૂપિયા આપી રહી છે. કઈ રીતે તમને લાભ મળશે તો વાત કરી દઈએ તો મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના ગુજરાત સરકાર દ્વારા રાજ્યની મહિલાઓને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટેની એક મહત્વની યોજના છે અને યોજના હેઠળ મિત્રો મહિલાઓને વ્યાજ મુક્ત એટલે કે વગર વ્યાજની લોન આપવામાં આવી રહી છે, જેથી તેઓ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે અથવા તો પોતાનો જે હાલનો વ્યવસાય છે તેને વધારે વિકસિત બનાવી શકે. મુખ્યમંત્રી ઉત્કર્ષ મહિલા યોજના શું છે તેના વિશે વાત કરીએ તો ભારતમાં કેન્દ્ર અને રાજ્ય સરકારો સમાજના નબળા વર્ગો માટે અનેક પ્રકારની યોજના ચલાવે છે, જેનો ઉદ્દેશ્ય લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો છે. આ યોજનાઓ હેઠળ મહિલા સશક્તિકરણનો પણ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. મિત્રો, ગુજરાત સરકારની મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના એક એવી પહેલ છે કે જેની અંદર મહિલાઓને એક લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવી રહી છે. કોને કોને લાભ મળશે તો યોજના હેઠળ મિત્રો ગુજરાત સરકાર દ્વારા એવી મહિલાઓને લાભ આપવામાં આવશે કે જેઓને એક લાખ રૂપિયા સુધીની લોન લેવાની ઈચ્છા હોય, પોતાનો વ્યવસાય શરૂ કરવાની ઈચ્છા હોય અથવા તો પોતે અત્યારે કંઈ નાનો મોટો વ્યવસાય કરી રહી છે અને તેને વધારે વિકસિત કરવાની ઈચ્છા હોય. કોઈ પણ મિત્રો જામીન એટલે કે કોઈ પણ પ્રકારની ગેરંટી, તમારે કોઈ પણ પ્રકારની મોર્ગેજ, જમીન, ઘરેણાં કે તમારી કોઈ પણ પ્રકારની મિલકત મૂકવાની નથી મિત્રો. તમને વગર જામીને લોન આપવામાં આવે છે. પાંચ વર્ષના સમયગાળામાં તમારે આ લાખ રૂપિયાની લોન ચૂકવી દેવાની છે. સરકાર મહિલા ઉદ્યોગ સાહસિકોને વ્યવસાય સંબંધિત તાલીમ પણ આપે છે અને કૌશલ્ય વિકાસ કાર્યક્રમની પણ વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવેલી છે. તેના વિશે વાત કરીએ તો મહિલા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન આપવું અને આર્થિક રીતે આત્મનિર્ભર બનાવવા માટે મહિલા ઉદ્યોગ સાહસિકોને નાણાકીય સહાય પૂરી પાડે છે. મિત્રો, રાજ્યની અંદર મહિલાઓ માટે રોજગારની નવી તક ઊભી કરવી એ આ યોજનાની વિશેષતા છે. એક લાખ રૂપિયા સુધીની લોન તમને કોઈ પણ જાતના વ્યાજ વગર આપવામાં આવે છે. લોન ચૂકવણીનો સમયગાળો છે તે પાંચ વર્ષનો છે. મહિલાઓને વ્યાવસાયિક તાલીમ પણ આપવામાં આવે છે અને સરકાર સમયસર લોન ચૂકવતી મહિલાઓને વાર્ષિક છ ટકા સબસિડી પણ આપે છે. તમારે લોન માટેની કોઈ પણ જાતની ફી નથી, એટલે કે લોનની અરજી માટે વધારાની ફી જે એજન્ટો જે ફી લે છે તે ફી લેવામાં નથી આવતી. તેની કોઈ પણ જાતની આવક મર્યાદા નથી મિત્રો. જેવી કે ઘણી બધી યોજનામાં આવક મર્યાદા હોય છે કે તમારી વાર્ષિક આવક એક લાખ બે લાખ હોવી જોઈએ તો જ તમને આ યોજનાનો લાભ મળશે. તો આની અંદર કોઈ પણ જાતનું ખેડૂત મિત્રો આવક મર્યાદાની કોઈ પણ જાતનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો.
યોજના માટે મિત્રો ફક્ત ગુજરાત રાજ્યની કાયમી રહેવાસી મહિલાઓ જ પાત્રતા ધરાવે છે. અરજદારની ઉંમર અઢાર વર્ષ કે તેથી વધારે હોવી જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષ હોવી જોઈએ તે તો ઠીક છે, પણ આઠ ધોરણ મિત્રો ખાસ કરીને સાંભળજો ખેડૂતો, ઓછામાં ઓછું આઠમું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ તો જ તમે અરજી માટે માન્ય ગણાશો અને આધાર કાર્ડ તમારી પાસે ફરજિયાત હોવું જોઈએ. સરકારી કર્મચારીઓ મિત્રો આ યોજનાના લાભ માટે એપ્લાય નથી કરી શકતા અને કોઈ પણ વિદ્યાર્થી કોઈ અન્ય સરકારી યોજનાનો લાભ લઈ રહ્યા હોય, જો તમારી બેન દીકરી કોઈ હોય અને પોતે અત્યારે ભણતર ચાલુ હોય, તેને કોઈ પણ જાતની સ્કોલરશીપ અથવા તો કોઈ સબસિડી કે કોઈ સહાય આવતી હોય તો તે યોજનાનો લાભ નહીં લઈ શકે મિત્રો. નિષ્કર્ષ વિશે વાત કરીએ તો ગુજરાત સરકારની મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા અને આત્મનિર્ભર બનાવવા માટે એક મહત્વનું પગલું છે. મહિલા ગુજરાતની હોય, તમારે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા હોય તો તમારા માટે એક મહત્વની યોજના છે ને અત્યારે જ યોજનામાં ફોર્મ ભરી દેજો. ખેતરની ફરતે મિત્રો સોલાર સ્થાપવા માટેની યોજના આવી ગઈ છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ માટે સરકારની એક ધાસુ યોજના આવી ગઈ છે. પંદર હજાર રૂપિયાની સહાય તમને મળી જવાની છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવેલી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આ Khedut portal ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જ અરજીઓ સ્વીકારવા માટે તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ પુનઃ આઈ Khedut portal ખોલવામાં આવ્યું છે. બચત નાણાકીય લક્ષ્યની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ આઈ Khedut portal પર અરજી સ્વીકારવાનું બંધ થઈ જશે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે કે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધા નથી તેવા લોકોને સોલાર ફેન્સિંગ બનાવવાના કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંદર હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હશે તે હોય સહાય મુજબ આપવામાં આવશે. આ યુનિટ કીટની અંદર energizer, solar panel, battery, earthing system, alarm, module stand ધારાધોરણ પ્રમાણે ફરજિયાત તમારે ખરીદી કરીને અરજી કરવાની છે. એમાં એનર્જાઇઝરની વાત કરીએ તો આઈએસઆઈ સર્ટિફિકેટ અને બીઆઈએસના માર્કામાળું લાયસન્સ મેળવેલ અરજી કરેલ હશે તે કંપનીના એનર્જાઇઝર તમારે લેવાના છે, કારણ કે એની સિવાય કોઈ પણ એનર્જાઇઝર માન્ય ગણાતા નથી. બેટરી વિશે વાત કરીએ તો આપણે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે તે ચાર કે પાંચ પ્રકારની બેટરી છે કે જેને ગવર્મેન્ટની કોઈ પણ લેબોરેટરી દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવેલું હોય તે બેટરી તમે લઈ શકો છો. સોલાર પેનલની વાત કરીએ તો Ministry of New Renewable Energy એટલે કે ઉર્જા મંત્રાલય અંતર્ગત એ એલ ડબલ એમની યાદીમાં સમાવેશ થયેલી કંપનીની પેનલ અથવા તો બીઆઈએસનો માર્કો લગાડેલી પેનલ હોવી જોઈએ, જેના સર્ટિફિકેટ ખેડૂત વિક્રેતા એટલે કે જે કોઈ પણ વ્યક્તિ સોલાર પેનલ વેચે છે તેની પાસેથી તમારે મેળવવાનું છે. ખેડૂતો માટે ખેતીવાડી વિભાગ દ્વારા અનેક પ્રકારની સહાય અને યોજના અમલમાં મૂકવામાં આવી છે અને તેવી જ રીતે એક યોજના છે ખેતી પાક રક્ષણ માટે તારવાડની યોજના. તેમાં સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ માટે ખરીદી દ્વારા ખેતીવાડી વિભાગ ખેડૂતોને સહાય આપી રહી છે. ખર્ચના પચાસ ટકા અથવા તો પંદર હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ સહાય આપવામાં આવશે. પશુપાલકો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. સરકાર તરફથી મળશે ત્રણ હજાર રૂપિયા. કઈ રીતે તમે લાભ મેળવી શકો છો અને શા માટે તમને આપવામાં આવશે ત્રણ હજાર રૂપિયા તેના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારે પશુપાલકો માટે કૃત્રિમ બીજદાન યોજનાની શરૂઆત કરી છે અને તેના અંતર્ગત ત્રણ હજાર રૂપિયા સુધીની પશુપાલકોને સહાય આપવામાં આવશે. વિડીયોમાં સમગ્ર માહિતી મેળવીએ તે પહેલાં જો તમારા કોઈ ઓળખીતા પશુપાલક મિત્ર હોય અને તમારી આસપડોશમાં પણ જો કોઈ મિત્રો પશુપાલન કરી રહ્યા હોય તો તેમને આ માહિતી સૌથી પહેલાં તમારા દ્વારા પહોંચે તે અનિવાર્ય કરજો. તેમને વોટ્સઅપ દ્વારા વિડીયોની લિંક મોકલી દેજો મિત્રો. પશુપાલન ક્ષેત્રને પ્રોત્સાહન આપવા અને પશુપાલ પશુઓની ઉત્તમ જાતના સંવર્ધનને અમલમાં મૂકવામાં આવી છે. ગુજરાતમાં પશુપાલનનો ઝડપથી વિકાસ કરવા માટે ઘણા ખેડૂતોએ ખેતી સાથે પશુપાલનને અપનાવીને મહત્તમ આવક મેળવી રહ્યા છે અને જ્યારે કેટલાક લોકો સંપૂર્ણપણે માત્ર પશુપાલન તરફ વળ્યા છે. સરકાર આ વ્યવસાયને વધુ મજબૂત બનાવવા માટે ઘણા બધા હેતુથી એક નવી યોજના શરૂ કરી રહી છે, જેમ કે ખાંડન યોજના, ચારા કાપવાના મશીનની યોજના, કૃત્રિમ બીજદાન યોજના. આ યોજનામાં સરકાર પશુપાલકોને નર અને માદા પશુઓના સંવર્ધન માટે કૃત્રિમ બીજદાનની સુવિધા પૂરી પાડે છે. કેટલાક કિસ્સાઓમાં નર પશુઓ માદા પશુઓની નજીક જવા માટે હિંમત રાખતા નથી અથવા તો શારીરિક તકલીફ હોવાના કારણે પ્રજનન પ્રક્રિયામાં સમસ્યા એટલે કે પ્રજનનમાં સમસ્યા સર્જાય છે અને આવા સંજોગોની અંદર કૃત્રિમ બીજદાન પદ્ધતિ દ્વારા ઉત્તમ નર પશુઓના વીર્ય માદા પશુઓના ગર્ભાશયમાં દાખલ કરવામાં આવે છે, જેઓ ઉચ્ચ ગુણવત્તાવાળા પશુઓનો જન્મ આપે છે. કૃત્રિમ બીજદાન યોજનાનો લાભ ફક્ત તે પશુપાલકોને મળશે કે જેમના પશુપાલક જેમના પશુઓએ વાછરડાને જન્મ આપ્યો હોય કે તેની ઉંમર અગિયાર મહિનાથી ઓછી હોય. આગળ વાત કરીએ તો આવેદન પ્રક્રિયા શું છે અને કોણ કોણ કયા કયા દસ્તાવેજ તમારે ઉમેરવાના છે. તો યોજનાનો લાભ લેવા માટે આઈ Khedut portal પર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. અરજી માટે દસ્તાવેજની વાત કરીએ તો વાછરડાના જન્મનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, આધાર કાર્ડ. યોજનાનો લાભ કઈ રીતે તમે મેળવી શકશો મિત્રો? તો આઈ Khedut portal પર જઈને ઓનલાઈન અરજી કરવાની છે. જરૂરી દસ્તાવેજ અપલોડ કરવાના છે. તમારી અરજીને મંજૂરી મળશે ત્યારબાદ ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય તમારા ખાતામાં આવશે. તમે પણ પશુપાલન વ્યવસાય કરતા હોય તો આ યોજનાનો લાભ લઈને તમારા પશુઓ માટે ઉત્તમ ભવિષ્ય તમે નક્કી કરી શકો છો.
અંબાલાલ પટેલની ઉનાળાને લઈને મહત્વની આગાહી આવી છે મિત્રો. આંધી તોફાન સાથે ભારે વરસાદનો ખતરો, ગુજરાત સહિત આટલા રાજ્યોની અંદર ભારે આગાહી આવી છે. શું કહે છે અંબાલાલ? તો હવામાન બદલાવાનું શરૂ થઈ ગયું છે. ઘણા બધા રાજ્યોમાં ભારે ગરમી પડી રહી છે અને ગરમીનું મોજું પણ ફરી વળ્યું છે. ત્યારે ભેજના કારણે લોકો પહેલાથી જ ચિંતામાં મુકાઈ ગયા છે. પરંતુ હવામાન વિભાગે આ અઠવાડિયે વરસાદ, હિમવર્ષા અને વાવાઝોડાની આગાહી કરી છે, કારણ કે આજે રાત્રે એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે, જે પશ્ચિમી હિમાલય ક્ષેત્રને અસર કરી શકે છે અને આ અસરના કારણે દેશના ઘણા બધા રાજ્યોમાં હવામાન બદલાવાની આગાહી છે મિત્રો. દિલ્હી એનસીઆરમાં પણ હવામાનમાં ફેરફાર થવાની શક્યતા છે અને છેલ્લા એક અઠવાડિયાથી રાજધાની દિલ્હી અને નોઈડાની અંદર ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. તેના કારણે સવાર અને સાંજે ઠંડી રહે છે. આ વખતે સામાન્ય વરસાદ કરતાં ગરમીનું વધારે એલર્ટ છે, પરંતુ સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હળવા વાદળો અને વરસાદની શક્યતા રહેલી છે મિત્રો. આજે નવ માર્ચથી લઈને ચૌદમી માર્ચ સુધી દિલ્હી એનસીઆરમાં હળવા વાદળ અને વરસાદની ભયંકર આગાહી કરવામાં આવી છે. હોળી બાદ હજુ પણ તાપમાનમાં વધારો થશે તેવી આગાહી કરવામાં આવેલી છે મિત્રો. ભારે ગરમી સહન કરવાનો વારો ખેડૂતોએ આવવાનો છે. ચૌદ માર્ચે હોળીના દિવસે દિલ્હીના ઘણા બધા વિસ્તારમાં હળવા વરસાદની ચેતવણી છે. અગિયાર અને બાર માર્ચ સહિત ગંગાના મેદાનોમાં ભારે પવન વીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી શક્યતા છે. આગળ વાત કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલ વધુ આગાહી કરી રહ્યા છે કે સક્રિય પશ્ચિમી વિક્ષેપને કારણે નવથી ચૌદ માર્ચ દરમિયાન જમ્મુ અને કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં છૂટાછવાયા ભારે વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. બારથી ચૌદ માર્ચ દરમિયાન પંજાબની અંદર હળવોથી મધ્યમ વરસાદ થશે. તેર ચૌદ માર્ચે હરિયાણામાં પણ મિત્રો, પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં પણ વરસાદની સંભાવના છે. દસ માર્ચે જમ્મુ અને કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં વાવાઝોડા અને ભારે વરસાદ તેમજ હિમવર્ષા થવાની સંભાવના છે મિત્રો. મધ્ય આસામ પર ચક્રવાતી પરિભ્રમણ રચાઈ રહ્યું છે અને તેની અસરને કારણે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ અને સિક્કિમમાં, ઉપ હિમાલય પશ્ચિમ બંગાળમાં ગાજવીજ અને વીજળી સાથે વરસાદ, બરફ પડશે. અંદમાન નિકોબાર ટાપુ પર વીજળી સાથે વાવાઝોડું ત્રાટકવાની શક્યતા છે. દસ અને અગિયાર માર્ચે તમિલનાડુ, પોંડિચેરી અને કડાઈકનાલ પર વાદળછાયું વાતાવરણ રહેશે અને અગિયાર અને બાર માર્ચે મિત્રો કેરળ, માહે, લક્ષદ્વીપ અને દક્ષિણ આંતરિક કર્ણાટકમાં વીજળી સાથે વાવાઝોડું આવવાની પણ મિત્રો શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો, કેરીના રસિકો માટે એક ખુશખબર આવી ગઈ છે મિત્રો. કેસર અને હાફૂસ કેરીની આવક માર્કેટ યાર્ડમાં શરૂ થઈ ગઈ છે. અત્યાર સુધી આપણે સમાચાર જોયા હતા કે ખાખડી કેરીની આવક ગોંડલ માર્કેટ યાર્ડમાં થઈ હતી, ત્યારે ઉનાળાની શરૂઆતના સમયમાં જ કેરીનું આગમન થઈ ગયું છે, ખાવા લાયક કેરીનું. કેરીના રસિયાઓમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળ્યો છે મિત્રો. ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર અને હાફૂસ કેરીનું આગમન થયું છે. તેની અંદર કેસર કેરીના દસ કિલોના પચીસોથી એકત્રીસો સુધી ભાવ બોલાયા છે અને હાફૂસ કેરીના કિલોના ભાવ ચારસોથી લઈને પાંચસો રૂપિયા બોલાયા છે. સારા ભાવ મળવાથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. સામાન્ય રીતે ફાગણ મહિનાના અંતમાં થતી કેરીની આવક પંદરથી વીસ દિવસ જેટલી વહેલી થઈ છે. પંદર દિવસ બાદ કેરીની સારી આવક થાય તેવી આશા છે. મિત્રો, ખેડૂતો જણાવે છે કે દસ વીઘાનો કેસરનો બગીચો છે અને છ બોક્સ આજે ગોંડલ માર્કેટમાં લઈ આવ્યા હતા. એક બોક્સનો ભાવ મને એકત્રીસો રૂપિયા મળ્યો છે અને હજુ કેરીની શરૂઆત થઈ છે અને ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે કેરી વહેલી પાકમાં આવી છે અને ખેડૂતોને ભાવ પણ સારા મળી રહ્યા છે. ત્યારે વધુ એક ખેડૂત હિતલક્ષી સમાચાર આવી રહ્યા છે મિત્રો તેલંગાણાથી. તેલંગાણાની કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા માફ કરવાને લઈને સૌથી મોટું નોટિફિકેશન જાહેર કર્યું છે. જે મિત્રો, અત્યાર સુધીમાં ભાજપની સરકાર ભારતમાં અને ગુજરાતમાં ઘણા વર્ષોથી રાજ કરી રહી છે અને છતાં તેનાથી જે નથી થયું તે તેલંગાણાની અંદર મિત્રો કોંગ્રેસ સરકારે કરી બતાવ્યું છે. કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. ચાલીસ લાખ ખેડૂતોનું દેવું માફ કર્યું છે. જે મિત્રો, આગામી પંદર ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને કોંગ્રેસ મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે આજ અમારી નિયત છે, અમે જે કહ્યું એ કરી બતાવ્યું અને ઓગણપચાસ લાખ કરતાં વધારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. તો આ બાબતે ગુજરાતના ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે ગુજરાતના ખેડૂતો ખૂબ જ ઘણા વર્ષોથી પરેશાન છે અને દેવાને લઈને ચર્ચિત છે તેવો વિષય. હવે દેવા માફીને લઈને ખેડૂતોનું શું કહેવું છે તેમને કમેન્ટ કરીને જણાવી દેજો. બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે મહત્વના સમાચાર આવ્યા છે. જૂના બગીચાનું નવું સર્જન કરવા માટે પચાસ હજાર રૂપિયાની સહાય મળી જવાની છે. જે કોઈ પણ ખેડૂત મિત્રો બાગાયતી ખેતી કરી રહ્યા છે અને જેમને આંબા અને લીંબુના જૂના બગીચા છે તેમના નવસર્જન કરવા માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. આ યોજનાની અંદર જે કોઈ પણ ખેડૂત મિત્રોને આંબાના ભાગના અંદાજિત ત્રીસ વર્ષથી વધુ અને લીંબુના પાકના વીસ વર્ષથી વધારે જૂના જો બગીચા હોય તો તેમના નવીનીકરણ કરવા માટે ખર્ચ સામે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. યોજનાની અંદર વાત કરીએ તો આંબાના એકમ ખર્ચના મહત્તમ હેક્ટર દીઠ એંશી હજાર રૂપિયા, કટિંગ અને પ્રુનિંગ એટલે કે છંટણી અને કાપણી કરવા માટે એકમ ખર્ચ, સાધનોની સર્વિસ વગેરે કરવા માટે ચાલીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આપી રહ્યા છે. ગેપ ફિલિંગ એટલે કે આંબાઓની વચ્ચેની જે જગ્યાઓ હોય છે તેની વચ્ચે નવા રોપ મૂકવા માટે વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર ખર્ચના પચાસ ટકા અથવા તો મહત્તમ ચાલીસ હજાર રૂપિયા હેક્ટર, બેમાંથી જે ઓછું હોય તે સહાય આપી રહ્યા છે. અને લીંબુ પાકની અંદર એકમ ખર્ચ મહત્તમ રૂપિયા પચાસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર, જેની અંદર કટિંગ માટે મશીન, સાધન, સર્વિસ વગેરેમાં મહત્તમ રૂપિયા વીસ હજાર. આવી રીતે અલગ અલગ આંબા અને લીંબુ માટે ઝીરો પોઈન્ટ વીસથી લઈને બે હેક્ટર સુધીની મર્યાદામાં સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. તો બાગાયતી ખેતી કરતા ખેડૂતો જરૂરથી લાભ લઈ લેજો.
મધ્યમ વર્ગના લોકો માટે એક મહત્વના સમાચાર છે. વીસ રૂપિયા ભરીને મેળવો બે લાખ રૂપિયાનો વીમો. દરેક વ્યક્તિ માટે જરૂરી છે કે ઘણા બધા લોકો ખાનગી કંપની પાસેથી અને ઘણા બધા લોકો સરકારી કંપની પાસેથી વીમો મેળવતા હોય છે, ત્યારે કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી બધી યોજનાઓ આવી રહી છે. તેમાંની એક છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. યોજના હેઠળ બે લાખ રૂપિયાનો વીમો માત્ર ને માત્ર વીસ રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ દરે ઉપલબ્ધ થવાનો છે અને એક અકસ્માત વીમો છે, તેનો લાભ અપંગતા કે અકસ્માતના મૃત્યુના કિસ્સામાં મળવાનો છે. ભારત દેશનો કોઈપણ નાગરિક કે જેની ઉંમર અઢારથી સિત્તેર વર્ષની છે તે યોજના માટે જરૂરથી અરજી કરી શકે છે. ઉમેદવાર પાસે બચત ખાતું હોવું આવશ્યક છે. યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ તે બેંકમાં જવાનું છે જ્યાં તેનું ખાતું છે, ત્યાં તમારે જવાનું છે. બેંક મેનેજર અથવા તો કોઈપણ બેંક કર્મચારી સાથે લાભ યોજનાનો લાભ લેવા માટે તમારે કહેવાનું છે અને બેંક તમને એક ફોર્મ આપશે. આ ફોર્મ ભરીને તમે યોજનામાં જોડાઈ શકો છો. અને તમે જો ઓનલાઈન તમને આવડતું હોય, તમે ઓનલાઈન બેન્કિંગ કરી રહ્યા હોય તો તમે ઓનલાઈન અરજી પણ બેંકની ઓફિશિયલ ઓથોરાઇઝડ વેબસાઇટ દ્વારા કરી શકો છો. ખેડૂતોને લઈને વધુ એક જબરદસ્ત યોજના વિશે આપણે આજે વાત કરવાના છીએ મિત્રો. દેશી ઘાણી મળ નાખવા માટે મળશે અઢી લાખ રૂપિયા. કામની વાત આવી છે, ખેડૂતો માટે જબરદસ્ત યોજના છે. ખેડૂતોને આર્થિક રીતે મજબૂત કરવા માટે ખેતીવાડી વિભાગ દ્વારા સમયાંતરે ઘણી બધા પ્રકારની સહાયક યોજનાઓ બનાવવામાં આવે છે. તેનો લાભ ખેડૂતો ઉઠાવી રહ્યા છે. હાલમાં એનએફએસએમ ઓઇલ સીડ યોજના અંતર્ગત ખેડૂતોને નાના ઓઇલ એક્સ્ટ્રેક્શન યુનિટ એટલે કે કોલ્ડ પ્રેસ યુનિટ અથવા તો દેશી ઘાણી સ્થાપિત કરવા માટે યોજના હેઠળ ખેડૂતોને મગફળી સહિતના તેલીબિયા પાકમાંથી તેલ કાઢવા માટે અને યુનિટ સ્થાપિત કરવા માટે સહાય આપવામાં આવે છે, જેના દ્વારા તેઓ વધારાની આવક મેળવી શકે છે અને રોજગારીનું પણ સર્જન કરી શકે છે. ગુજરાતના રાજ્યના ખેડૂતોને હવે સરળતાથી પોતાનું તેલ નિષ્કર્ષણ એકમ સ્થાપી શકે છે. ખેતીવાડી ખાતું ગુજરાત રાજ્ય દ્વારા એનએફએસએમ ઓઇલ સીડ યોજના હેઠળ નાના ઓઇલ એક્સ્ટ્રેક્શન યુનિટ, જેમાં ખાસ કરીને દેશી ઘાણી સ્થાપિત કરવા માટે સહાય આપવામાં આવી રહી છે. યોજનાનો લાભ લઈને ખેડૂતો મગફળી સહિત તેલેબિયા પાકમાંથી જાતે જ તેલનું ઉત્પાદન કરી શકશે અને રોજગારી મેળવી શકે છે. ખેડૂતોએ દેશી ઘાણી, કાચી ઘાણી તરીકે પણ જેને ઓળખવામાં આવે છે, તેનું યુનિટ બનાવવાનું છે અને લાભ લેવાનો છે. પંદરથી પચીસ કિલો પ્રતિ કલાક પિલાણ ક્ષમતાવાળી મોટર સંચાલિત કાચી ઘાણી, પંદર બાય બાર ફિલ્ટર પ્રેસ મશીન અને જરૂરિયાત અનુસાર ડિકોટિકેટર મશીન માટે ખેડૂતોને સહાય મળવાની છે. તમને જણાવી દઈએ કે ખેતીવાડી સાધનોની ખરીદી માટે સરકાર દ્વારા સાધનની સહાય આપવામાં આવી રહી છે. પાંચ લાખ રૂપિયા સુધીની યુનિટ કોસ્ટવાળા સાધન પર પચાસ ટકા એટલે કે વધુમાં વધુ અઢી લાખ રૂપિયા સુધીની સહાય તમને મળવાની છે.
યોજનાનો લાભ લેવા ઈચ્છુક ખેડૂતોએ નિયત નમૂનામાં અરજી ફોર્મ ભરીને જરૂરી બિડાણ સાથે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તાલુકા પંચાયત કચેરી ખાતે વિસ્તરણ અધિકારી અથવા તો જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા ખેતીવાડી અધિકારીને મોકલવાનું છે અને મંજૂરી મળ્યા બાદ નિર્ધારિત કરેલા સમયમાં સમગ્ર ઓઇલ એક્સ્ટ્રેક્શન યુનિટ ખરીદીને તમારે સ્થાપિત કરવાનું છે અને યોજના અંતર્ગત નાના ખેડૂતો કોલ્ડ પ્રેસ યુનિટ સ્થાપિત કરીને રોજગારી મેળવી શકે છે. ખેતીની સાથે આવા નાના એકમો દ્વારા ખેડૂતો વધારાની આવક બનાવીને આત્મનિર્ભર બનીને પોતે પણ રોજગાર મેળવી શકે છે અને ગામના લોકોને અને આસપડોશના લોકોને પણ રોજગારી આપી શકે છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, ફરીવાર નવા સમાચાર સાથે મળીશું આવતીકાલે સાંજે. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.